છે. Banaskantha ના ડીસા તાલુકાના ઢુવા ગામમાં દારૂના દૂષણને જડમૂળથી નાબૂદ કરવા માટે સમગ્ર ગામ એકજૂટ થયું છે. લોકોએ સાથે મળીને ગામમાં સંપૂર્ણ દારૂબંધીના અમલ માટે અનોખો નિર્ણય કર્યો છે. યુવા પેઢીને દારૂના વ્યસનથી બચાવવા, ગામમાં સ્વચ્છતા જાળવવા, શિક્ષણનું સ્તર ઊંચું લાવવા અને મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાના ઉમદા હેતુથી ક્રાંતિકારી નિર્ણય લેવાયો છે. જેમાં દારૂનું વેચાણ કરનાર ઝડપાશે તો તેનું મુંડન કરવામાં આવશે. ઉપરાંત મુંડન કરીને વરઘોડો નીકાળવાનો ગ્રામજનોએ નિર્ણય કર્યો.
જ્યારે હગાવાલાની અંદર ઠપકા જતા, અત્યારે એક મારો આજની તારીખનો મારો તાજો મુદ્દો છે કે એક ગામથી ફોન આવ્યો, રવિણા ગામથી ફોન આવ્યો મને કે ભવનજી તમે ગમે તે કરો, મારી દીકરી દુઃખી છે. તો મેં કીધું હવે તમારી દીકરીને તમે તેડી જો, કેમ કે એ સુધરતો નહોતો, એટલે હવે પણ એ સુધરી ગયો છે, એ પણ પોતાના ઘેર પણ આવી ગઈ છે અને હવે સારું છે. અને અમારા ગામમાં બધાને ભેગા થઈ અને દારૂ નાબૂદી માટેનું અભિયાન ચલાવ્યું, એ સારું છે. પોલીસ પણ મને મદદ કરી છે. એ ધુવા ગામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
અમારા ગામમાં સ્વતંત્ર દારૂ બંધ કરેલ છે અને વર્ષોથી ગામમાં દારૂ બંધ થતો જ નહોતો. અમે રજૂઆતો પોલીસ સ્ટેશન ઘણી કરી પણ કોઈ બંધ થતું નહોતું. પણ ગામ લોકોએ સ્વેચ્છાએ ગામ આખું ભેળું થઈ અને ગામ લોકોએ બંધ કરેલ છે. હાલમાં બધું બંધ જ છે, પણ હવે કોઈ દારૂ બધું પાડે તો એના માટે 11,000 દંડ છે અને જે પીવે એના માટે 5100 છે અને કોઈ બહારથી આવે વેચવા તો એના 51,000 અને એને ટાલ કરીને ગામમાં વરઘોડો ફેર કરવાનો. અને હવે પછી લગભગ બંધ જ થઈ ગયું. હવે પોલીસે હવે સપોર્ટ કરે છે.
આજે અમારું સમસ્ત ઢુવા ગામ મળીને નિર્ણય કરવામાં આવે છે, ઢુવા ગામમાં સંપૂર્ણપણે દારૂ બંધ કરવામાં આવે છે. દિવસે દિવસે યુવાનો દારૂના વ્યસન તરફ આગળ વધતા હતા, જેથી કરીને આર્થિક અને શારીરિક નુકસાન થતા હતા, જેથી પરિવારમાં આર્થિક અને સંકળામણો થતી હતી. નાની નાની ઉંમરે વિધવાઓ, બહેનો વિધવાઓ થતી હતી. આ બધું ન થાય તે કારણે ગામે નિર્ણય લીધો છે કે ઢુવા ગામમાં સંપૂર્ણપણે દારૂ બંધ કરીએ અને દારૂ બંધ કરવામાં આવે છે.
અને અમારા ઢુવા ગામની અંદર વ્યસન મુક્તિનું એક અભિયાન યુવાનો દ્વારા ચાલુ થયું અને યુવાનો દ્વારા એ વ્યસન મુક્તિના અભિયાનની અંદર ખાસ કરીને દારૂનું વ્યસન ખૂબ જ પ્રમાણમાં વધી રહ્યું હતું અને એના અંદર આખા ગામના સહયોગથી ગામના આગેવાનો, સરપંચો, માજી સરપંચો અને બીજા ધાર્મિક સંસ્થાઓ સાથે જોડાયેલા ભક્ત મંડળ, આ બધાઓના સાથ સહકારથી, આખા ગામના સાથ સહકારથી દારૂબંધીનું મતલબ અમલીકરણ કર્યું છે અને અત્યારે સારું છે કે ઢુવા ગામની અંદર દારૂબંધી થઈ છે.
સરકાર દ્વારા આમ તો ગુજરાતમાં દારૂબંધી હોય તેવું અત્યારે તો કાગળ ઉપર હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ Banaskantha જિલ્લાના જે ડીસા તાલુકાનું એક એવું ગામ છે ત્યાં વર્ષોથી દારૂ પીવાતો હતો, વેચાતો હતો, પરંતુ અત્યારે એક મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે ડીસા તાલુકાના ધુવા ગામમાં. અત્યારે યુવા પેઢી છે તે બરબાદ થઈ રહી છે, વ્યસન તરફ વળી રહી છે. એટલે કે ડીસા તાલુકાનું આ ધુવા ગામ છે ને ધુવા ગામમાં અત્યારે દારૂ જેવા જે વ્યસનો હોય છે, વ્યસનો બંધ કરવા માટે એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ઢુવા ગામના જે યુવાનો છે, જે વડીલો છે, એમના દ્વારા એક જે અભિયાન ઉપાડવામાં આવ્યું છે કે ઢુવા ગામમાં કેટલાક વર્ષોથી જે દારૂનો વેપાર થતો હતો, ઢુવા ગામના જે લોકો છે 7000થી પણ વધુ જે આ ગામમાં વસ્તી ધરાવે છે અને આ ગામમાં કેટલાક લોકો જે દારૂના રવાડે ચડી ગયા હતા અને તેના જ કારણે નાની નાની ઉંમરમાં જે મહિલાઓ છે તે વિધવા થતી હતી. પરંતુ આજે એક અભિયાન ઉપાડવામાં આવ્યું છે. અભિયાનના થકી અત્યારે તો જે આ ગામમાં દારૂ બંધ થયો છે ને દારૂ બંધને લઈને અત્યારે ગામમાં પણ એક અનેરો એવો માહોલ જોવા મળી રહ્યો છે. એક પ્રેરણા જ લેવા જેવો એક ગામમાં માહોલ બની રહ્યો છે. એટલે કે આજુબાજુના ગામ લોકો પણ જે આ ઢુવા ગામમાં જે દારૂબંધીનો નિર્ણય કરવામાં આવ્યો છે તેઓ એક પ્રેરણા લે તેઓ અત્યારે તો અહીંના ગામ લોકો પણ કહી રહ્યા છે. એટલે કે કેટલાક વર્ષોથી આ ગામમાં દારૂ વેચાતો હતો ને અત્યારે તો બંધ કરવામાં આવ્યો છે. ઘણી વખત રજૂઆતો પણ કરવામાં આવી હતી પોલીસ મથકે, છતાં પણ દારૂ બંધ ના થતાં અત્યારે યુવાનો છે તે એક નિર્ણય લીધો છે અને યુવાનો દ્વારા આ ગામમાં અત્યારે તો દારૂબંધી કરવામાં આવ્યો છે. ગામમાં જે પણ વ્યક્તિ બહારનો હોય દારૂ અહીંયા વેચવા આવે તો પણ મોટા પાયે દંડ કરવામાં આવશે અને તેનું ટક્કુ કરીને વરઘોડ ઉગાડવામાં આવશે. અત્યારે તો ગામ લોકો છે તેમને એવો નિર્ણય કર્યો છે. Ratansinh Thakor, news capital, Banaskantha.